બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતી સમુદાય પર થઈ રહેલા હુમલા, મંદિરોમાં તોડફોડ અને અત્યાચારની ઘટનાઓના વિરોધમાં સુરત શહેર મહિધરપુરા વિસ્તારમાં આવેલા હીરા બજાર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક વિશાળ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતી સમુદાય પર થઈ રહેલા હુમલા, મંદિરોમાં તોડફોડ અને અત્યાચારની ઘટનાઓના ભારતમાં પણ ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન રોષે ભરાયેલા કાર્યકરોએ બાંગ્લાદેશ સરકારના પૂતળાનું દહન કર્યું હતું. પ્રદર્શનકારીઓએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
બાંગ્લાદેશની અંદર જે રીતે દલિત પરિવારનો યુવાન દીપુચંદ્ર દાસને જીવતો સળગાડી સળગાવી દેવામાં આવ્યો હતો, તેનો છે વિરોધ છે સમગ્ર ભારતભરમાં થઈ રહ્યો છે. અને આજની વાત કરીએ તો સુરતમાં ઠેર ઠેર બજરંગ દળ દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સીધા આપ આ પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે અત્યારે હાલ છે મહિધરપુરા વિસ્તારની અંદર જે હીરાનગરી તરીકે ઓળખાય છે ત્યાં છે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટરનો અહીં પૂતળા દહનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. એટલે ચોક્કસ સંદેશો હિન્દુ દ્વારા આપવામાં આવી રહ્યો છે કે તમારે દ્વારા જર હિન્દુઓને હેરાન પરેશાન કરવામાં આવશે તો ભારતભરના હિન્દુઓ પણ ક્યાંક ને ક્યાંક તમને છોડશે નહીં. આપણી સાથે વિશ્વ હિન્દુ પરિષદના જે આગેવાન છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી, કેવા પ્રકારનો આ કાર્યક્રમ છે?
સમગ્ર ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદના મારફતે આજે બાંગ્લાદેશની અંદર છેલ્લા છ મહિનાથી જે પ્રમાણે હિન્દુ સમાજ ઉપર વાયલન્સ થઈ રહ્યા છે, અગાઉ પણ ત્યાંના વિવિધ ધાર્મિક સ્થળોના મહંતોને પણ મુસ્લિમ કોમ્યુનિટી દ્વારા હત્યાઓ કરવામાં આવી હતી અને આજે પણ પાંચ દિવસ પહેલા પણ જે પ્રમાણે એક હિન્દુ સમા યુવકને રોડ ઉપર દોડાવી દોડાવીને અને પછી ઝાડ ઉપર લટકાવીને જે રીતના એને સળગાવવામાં આવ્યો છે, આ ધૃણાથી વિશ્વના તમામ હિન્દુ સમાજ ધ્રુજી ગયો છે. આનો વિરોધ વ્યક્ત કરવાનું કાર્ય હિન્દુ સમાજ વતી આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમે સુરત શહેરના સૂર્યપુર જિલ્લાની અંદર બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટરનો પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એ માટે છે કે જે પ્રમાણે વૈશ્વિક સ્તર ઉપર મુસ્લિમો દ્વારા જે પ્રમાણે આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે, લોકોને શાંતિથી રહેવું છે, શાંતિથી રહેવા દેતા નથી. જ્યારે પણ હિન્દુ બહુમતી હિન્દુ સમાજની અંદર આવી અઘટિત ઘટના થાય ત્યારે વિધર્મીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવે છે અને હલ્લાબોલના કારણે અવારનવાર સરકાર પ્રેશરમાં આવીને હિન્દુ વિરોધી નિર્ણયો પણ લેતી હતી, પરંતુ આજે પરિસ્થિતિ બદલાણી છે. ભારતના હિન્દુઓ જાગ્યા છે. આ હિન્દુની જાગૃતિના કારણે આજે ભારત જે પ્રમાણે વૈશ્વિક સ્તર ઉપર એક શાંતિનો સંદેશો લઈને આગળ વધી રહ્યું છે, એને ડિસ્ટર્બ કરવાનું કામ આવા બાંગ્લાદેશના હરામી મુસ્લિમો દ્વારા જે થઈ રહ્યું છે અને વાયલન્સ હિન્દુ સમાજ ઉપર થઈ રહ્યા છે, એને વિરોધ પ્રદર્શન માટેનો આજનો આ કાર્યક્રમ સુરત જિલ્લા, સૂર્યપુર જિલ્લાની અંદર રાખવામાં આવેલો છે.
ભારત સરકારને શું અપીલ કરવા માંગો છો?
ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશની અંદર વસવાટ કરતા હિન્દુઓનું તાત્કાલિક એનું રક્ષણ કરવામાં આવે, એમની સલામતી માટેના પગલાઓ લેવામાં આવે. વૈશ્વિક સ્તર ઉપર જ્યાં પણ ભારત સરકારના માધ્યમથી રજૂઆતો કરવી પડે ત્યાં ભારત સરકાર આગળ આવીને હિન્દુ સમાજના પ્રોટેક્શન માટે બાંગ્લાદેશના અંદર ભારત સરકાર ખૂબ એક્ટિવ થઈને એમનું રક્ષણ પૂરું પાડે અને પ્રોટેક્શન આવે અને ત્યાંની ગવર્મેન્ટને પણ આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર ખુલ્લી પાડીને જ્યાં હિન્દુઓ પર વાયલન્સ થઈ રહ્યા છે આવી સરકારને ખુલ્લી પાડી અને આંતરરાષ્ટ્રીય દબાણ ઊભું કરે એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે.
જી, આપ જણાવો, શું માંગ છે તમારી? સરકારને શું અપીલ કરવા માંગો છો? કારણ કે જે બાંગ્લાદેશમાં જે કૃત્ય થયું છે એ ખૂબ જ દુઃખદ છે.
જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચારો છાસવારે થાય, અઠવાડિયામાં દસથી બાર વખત આવા કૃત્યો હિન્દુઓ ઉપર થાય છે, એ હિન્દુઓ ઉપર જે અત્યાચારો બંધ થાય એના માટે ભારતભરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિવિધ કાર્યક્રમો કરી, ધરણાના કાર્યક્રમો અને પૂતળા દહનના કાર્યક્રમો કરી અને સરકારશ્રીને અપીલ કરવામાં આવે છે કે તમે આ યુનોમાં આનો પ્રસ્તાવ લઈ અને જે વિશ્વમાં રહેતા હિન્દુઓને રક્ષણ માટે કંઈ યોજના બનાવો. જો યોજના નહીં બને તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ત્યાં પણ લઘુમતીઓમાં છે, જે હિન્દુઓ લઘુમતીઓમાં છે એમ અહીંયા પણ લઘુમતીઓમાં કોઈ કોમ છે, એ કોમને તમે કોઈ પણ સંજોગોમાં તમે એને રક્ષણ આપી નહીં શકો અને બજરંગીઓના હાથથી તમે બચાવી નહીં શકો.
जी महाराज, आप बताइए किस तरीके की मांग है अभी भारत सरकार के?
भारत सरकार से हमारे मांग यही है कि यहाँ जो अवैध घुसपैठी है बांग्लादेशी, इन सबका शनाख्तकरण की जाए और इन सबको अपना देश का दिया जाए कि यहाँ रहेंगे तो यहाँ भी ये लोग वातावरण खराब करेंगे। जहाँ जहाँ ये लोग जिस विस्तार में ये लोग अपना संख्या बहुसंख्यक बन जाएंगे तो वहाँ भी हिंदुओं को रहने नहीं देंगे, क्योंकि इस्लामिक कल्चर ही ऐसा है, बहुत खराब है, बहुत घटिया है। जो कुरान हदीस जिन लोगों ने पढ़े इन सबको ये सब मालूम है कि ये धर्म क्या एक आसुरिक धर्म है। सो इससे हिंदू समाज को, सनातन धर्म को बचाया जाए, सनातनियों को बचाया जाए। भारत सरकार से हमारी ये मांग है और बांग्लादेश सरकार पर भारत सरकार ये दबाव बनाए कि वहाँ हिंदुओं पर कोई अत्याचार ना हो।
જી, આપ જણાવો, શું માંગણીઓ તમારી?
સમગ્ર વિશ્વની અંદર અત્યારે આ જે કટ્ટરપંથી કટ્ટરપંથીઓનો જે ચહેરો બેનકાબ થઈ રહ્યો છે. આપણે કહીએ છીએ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી, પરંતુ જ્યારે જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે તો ચોક્કસ સમુદાયના લોકો જ આના આ તોફાની તત્વો છે. અમારી અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની દ્વારા આ ધરણા પ્રદર્શન યોજીને સમગ્ર વિશ્વને અપીલ કરીએ છીએ કે બાંગ્લાદેશની અંદર વસતા અલ્પસંખ્યક હિન્દુઓનું રક્ષણ થાય અને આવી કટ્ટર માનસિકતાવાળા લોકો જે છે તેને વિશ્વની અંદર આ એ લોકોની કુદ્રષ્ટિ ઉજાગર કરી અને સમગ્ર વિશ્વ એક થાય. કારણ કે આપણે અત્યારે આ પરિસ્થિતિ ભવિષ્યમાં આપણા ઘર સુધી પણ આવી શકે છે. અત્યારે આપણે એક નહીં થઈશું તો સેફ નહીં રહીએ. એક હે તો સેફ હે, બટેંગે તો કટેંગે. इसीलिए हम सब हिंदू एक रहकर ये पूरे विश्व में जो आतंकी चेहरे, इस्लामिक कट्टरवाद जो फैल रहा है, उसका हम सब एक होकर सामना डटकर करेंगे और पूरे विश्व में ये संदेश फैलाएंगे।
જે પ્રમાણે હિન્દુ સંગઠનો દ્વારા ઠેર ઠેર સુરત શહેરમાં છે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને ભારત સરકારને પણ અપીલ કરવામાં આવી રહી છે કે જે રીતે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ રહે છે તે લોકોનું રક્ષણ કરવામાં આવે ને અમેરિકા જેવા મોટા દેશોની અંદર દબાવ બનાવવામાં આવે, જેથી કરીને હિન્દુઓનું રક્ષણ કરવામાં આવે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.